Wakaner ના પત્રકાર BhattiN આજે ત્યાંના ધારાસભ્ય જીતુભાઈ દ્વારા મારવામાં આવ્યા. તે પત્રકાર BhattiN અત્યારે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. ભાટીભાઈ, શું થઈ હતી આખી ઘટના?
ગોપીબેન, એવું છે કે આજે બપોરના બારક વાગે નગરપાલિકાને બારે બધા જ જે સફાઈ કામદારો છે એના પ્રશ્નો માટે થઈને એના પ્રમુખોને ઉપર લેવલથી રાજકોટને અહીંયાથી બધા એના આવેલા અને એના પ્રશ્નો બધા સાંભળતા હતા અને હું એનો વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો હતો ભાટી ટીવી માટે. હું તો એટલે રેકોર્ડિંગ કરી રહ્યો હતો. એ દરમિયાન જીતુભાઈ સોમાણી ઓચિંતા એક્ટિવા પોતે સ્કૂટર લઈને આવ્યા ધારાસભ્યશ્રી, અને એની સાથે આ ધર્મેન્દ્રસિંહ જાડેજા હતા અને ચેતનગીરી ગોસ્વામી હતા અને એ બધા આવીને અહીંયા ઉભા રહ્યા. એટલે થોડીક વાર આવીને જે જીતુભાઈ તો એક ધારાસભ્ય છે અને એને નગરપાલિકાના પ્રશ્નોને એને શું કામ રજૂઆત બધી એના બધાને સૂચના આપવી જોઈએ. તો એ બધાને કહેવા માંડ્યા કે ભાઈ મેં તમને આમાં પંદર જણાને મેં અગાઉ રાખ્યા છે ને વધુ સાઠ વર્ષની ઉંમરના હું આમાં નોકરીમાં નહીં રાખું અને એવી બધી સૂચનાઓ આપવા માંડ્યા. એની સાથે એને ચર્ચા કરવા માંડ્યા એના જે પ્રમુખને એની સાથે એ ચર્ચાઓ કરી અને એના પછી મને સીધો એને પ્રશ્ન કર્યો, મને કે ભાટી તમને મને કે મારા પરાક્રમની મને કે હા એ કે જીતુ સોમાણીના ઇતિહાસની તમને ખબર છે ને મને કહે. એટલે મેં કીધું હા જીતુભાઈ મને ખબર છે. એટલે વળી પાછું મને પાછું એને કીધું કે જીતુ સોમાણીના ઇતિહાસની તમને ખબર છે ને? એટલે મેં કીધું આ મને ખબર છે. એટલે એમ કરીને એને પોતે મારા મારો મોબાઈલ છે ને આ રેકોર્ડિંગ ચાલુ કરતો હતો, એ ચાલુ રેકોર્ડિંગ મારો મોબાઈલ એને પડાવી લીધો, ઝૂંટવી લીધો એને. અને પછી આ ત્રણેય જણા થઈ, jitu somani ધારાસભ્ય, પછી ધર્મેન્દ્રસિંહ જાડેજા અને ચેતનગીરી ગોસ્વામી, એને ઢીકા પાટોનો મને માર માર્યો અને મારો જે કેમેરામાં જે ડેટા હતો એ બધો મારો ડિલીટ કરી નાખ્યો. પણ મેં પેલા જે ડેટા બેગમાં પેન્ડિંગ પડેલો હોય એમાંથી પાછો ડેટા મેં એનો લઈ અને મેં આ બધાને પ્રજાને બતાવ્યું છે કે જીતુ સોમાણી કેવા વ્યક્તિ છે. અને જીતુ સોમાણીના જે હું ભાટી ટીવીની અંદરમાં જે વાંકાનેરની અંદરમાં જે પ્રશ્નો હું રજૂ કરું છું વાંકાનેરની પ્રજાના હિતમાં, એ આજે જીતુ સોમાણીને ગમતું નથી, સમજ્યા કે નહીં?
હમ
એટલે એને અને કાલે મેં જેને વિસીપરાની સ્કૂલનો જે મેં વિડીયો ઉતાર્યો હતો એ એને ગમ્યું નહીં. એટલે એને કીધું કે વિસીપરાની સ્કૂલનો શું કામ વિડીયો ઉતાર્યો? કારણ કે વીસ વર્ષથી આ સો ટકા ગ્રાન્ટેડ સ્કૂલ છે અને વિસીપરાની જ સ્કૂલ છે, તો અમને જે વિસ્તારોને જે લાભ મળે એ લાભ એને વંચિત અમને રાખ્યા છે જીતુ સોમાણી એને એ બધાએ, તો એના માટે એને ગમ્યું નહીં એમ. એટલે એ મને કે શું કામ એવું ઉતાર્યું? કારણ કે હું નગરપાલિકાનું એનું જે આપણે સાચું હોય બેન, આપણે વિડીયો કવરેજ કરીએ છીએ, આપણે કોઈ રાગ દ્વેષ આપણે રાખતા નથી બેન.
હમ
પણ એને જે ગમ્યું નહીં એટલે તરત જ એને મારી સાથે આના આ બાબતે થઈને એને મને ઢીકા બટોનો માર મારીને મને ઓલું કર્યું છે. અને હું અત્યારે અત્યારે વાંકાનેર સરકારી હોસ્પિટલે અત્યારે એડમિટ છું બેન. હું શું
લાગે છે ભાટીભાઈ કે આ નેતાઓને સત્તા માથે ચડી ગઈ છે?
સો ટકા બેન. અરે માથે નહીં બેન, હવે તો ઉપર આકાશે ચડી ગઈ છે બેન હવે. અને જો આવું કરશે ને તો વિસાવદર વાળી વાંકાનેરમાં થવાની છે બેન, સમજ્યા કે નહીં? વીસ વર્ષથી આ બેન અહીંયા કોઈ કેવા વાળું નથી બેન. અને મન ફાવે વાંકાનેરના રસ્તા તૂટી ગયા છે, વાંકાનેરની પાણીની પ્રશ્ન છે, વાંકાનેરના ભૂગર્ભ ગટર યોજના ઓલી પડી છે. એટલે આવા અસંખ્ય પ્રશ્નો. શોપિંગ સેન્ટર સાહેબ એને બનાવ્યું છે ગોપીબેન, નગરપાલિકાનું બે હજાર છ નું પેન્ડિંગ પડ્યું છે અને પોતાનું શોપિંગ સેન્ટર વરદીમાં બનાવી અને કરોડો રૂપિયા એમને ઉભા કરી લીધા છે. અને આવા તો બધા જ જે બધા જે પાણીની ટાંકી બનાવી છે એમાં એક વખત પાણી નથી, ફિલ્ટરેશન પ્લાન્ટ બંધ છે, વાંકાનેરના તમામ રોડ રસ્તાઓ બંધ છે, લાઇટો અમુક બંધ છે. તો આવા વાંકાનેરની અંદરમાં અસંખ્ય પ્રશ્નો છે બેન, સમજ્યા કે નહીં? અને કોઈ એમને જીતુભાઈને જરાય વાંકાનેરના પ્રશ્નો સોલ્વ થાય એમાં જરાય રસ જ નથી બેન, તમને કીધું, સમજ્યા? અને આમ આ પ્રથમ એવું છે બેન કે વાંકાનેરમાં ભાટી ટીવીએ એમના વિરુદ્ધમાં અત્યારે બોલવાનું ચાલુ કર્યું, એ જીતુ સોમાણીને ગમ્યું નથી અને ગમતું નથી, કારણ કે અત્યાર સુધી જીતુ સોમાણીએ બધાએ સારું સારું જ બધાએ લખ્યું છે જીતુ સોમાણીનું, સમજ્યા કે નહીં બેન?
તમને લાગે છે કે જે રીતે આ આખી ઘટના ઘટી છે એ રીતે ભારતીય જનતા પાર્ટી જે આટલા વર્ષથી સત્તામાં છે એ ક્યાંક ને ક્યાંક મનસ્વીપણું કરી રહી છે?
હા હા સો ટકા બેન, મનસ્વી નહીં સાહેબ, હિટલરશાહી કરી રહી છે. મનસ્વી નહીં બેન, મનસ્વી તો સારું, હિટલરશાહી. હવે ભારતીય જનતા પાર્ટી હવે હિટલરશાહી ઉપર આવી ગયો છે. એમાં ગોપાલ ઇટાલિયા જીતા પછી તો હવે છે ને બધાના કાન ખુલ્લા છે, હવે બધી જનતા જાગી છે બેન હવે. અને વાંકાનેરની અંદરમાં વિસાવદરવાળી થવાની છે. આ જો આવું કરશે ને ભારતીય જનતા પાર્ટીના આવા બધા જે આ ધારાસભ્ય કક્ષાના વિચાર તો કરો, આવી નીચ કક્ષાની. અને આ બેન આ ત્રણ વખત કર્યું છે વાંકાનેરમાં, મારી સાથે કર્યું, બીજા એક અમારા પત્રકાર છે એની પાસેથી વિડીયો પડાવી લીધો, અમારા એક પત્રકારને એને લાફો માર્યો. આવી રીતે તો ત્રણ થી ચાર પત્રકારો સાથે વારંવાર આવી રીતે કરે છે. અને પોતાને એમ થાય છે કે મારી જ બધી જાગીર છે, હું અત્યારે સાત વાગ્યા હું હજી બે સૂતો છું ને બે બે વાગ્યાનો એડમિટ છું, હજી મારી ફરિયાદ લેવા માટે કોઈ હજી બેન હજી આવ્યું નથી. બોલો વિચાર કરો, આટલી જીતુ સોમાણીની ધાક ધમકી છે.
તમને લાગે છે પોલીસ તમને ન્યાય અપાવશે?
આ નથી નહીં અપાવે બેન. હું અત્યારે બે વાગ્યાનો બેન, હું આજે પત્રકાર સંઘનો, મને ગુજરાત એવોર્ડેડ, હું પત્રકાર છું, વાંકાનેર પત્રકાર સંઘનો પ્રમુખ છું, ભાટી ટીવી નો એડિટર છું. તો બે વાગ્યાનો હું અહીંયા સૂતો છું, મને સારવાર આપી છે, તો હજી બે વાગ્યાની કોઈ પોલીસ આવીને મારી હજી ફરિયાદ હજી નથી લીધી બેન. વિચાર કરો હજી આ કેટલી એની ઓલી નીચ કક્ષાની ઓલી કહેવાય એમ. શું?
બિલકુલ ભાટીભાઈ, તમે તમારું ધ્યાન રાખજો અને અમારી સાથે જોડા.
હા બેન.